નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે પણ વિદ્યાર્થી મિત્રોને કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે ખૂબ જ અગત્યની માહિતી સામે આવી રહી છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે રાઉન્ડ પાંચનું જે છે એ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું હોય એવા વિદ્યાર્થીઓ માટે જે છે એ બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને જે વિદ્યાર્થીઓને બીએડ, એલએલબી, એમએડ વગેરે જેવા કોર્સની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટેનું આગળના રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને કોલેજ એડમિશનની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવી છે. ભવિષ્યની અંદર તમારી કોલેજની તમામ અપડેટ્સની માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો એના માટે જે છે એ GCASની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આપણે આવી પહોંચ્યા છીએ, જ્યાં તમે લોગિન કરી અને તમારે ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય તો લોગિન કરશો તો તમારું જે છે એ તમને જે પણ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી છે એ જે છે એ ઓફર તમે જોઈ શકશો. એ ઓફરમાંથી તમારી જે ગમતી કોલેજ હોય એ કોલેજમાં જઈ અને તમારે આજે સાંજે મોડામાં મોડું ચાર વાગ્યા સુધીની અંદર એડમિશન મેળવી લેવાનું રહેશે. ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે પહેલાં તબક્કો એક યોજવામાં આવ્યો હતો, એ તબક્કો જે છે એ પૂરો થઈ ગયો છે. એના પછી તબક્કો બે જે છે એ યોજવામાં આવ્યો હતો, એની અંદર રાઉન્ડ પાંચથી આઠ જે છે એ યોજવામાં આવ્યા હતા, એ પણ જે છે એ પૂરો થઈ ગયો છે. અને જે વિદ્યાર્થીઓ છતાં પણ એડમિશન માટે રહી ગયા હતા એમના માટે જે છે એ ખાસ તબક્કો આ યોજવામાં આવ્યો હતો, જેની અંદર રાઉન્ડ એકથી પાંચ જે છે એ યોજવામાં આવ્યા હતા, જે અંતર્ગત રાઉન્ડ એકથી ચાર જે છે એ પૂરા થઈ ગયા છે અને પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ આજે જાહેર કરવામાં આવ્યું છે. આજે જે છે એ જે વિદ્યાર્થીઓને કોલેજની અંદર એડમિશન મળતું હોય એમને જે છે એ મોડામાં મોડું સાંજે ચાર વાગ્યા સુધી કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. જે વિદ્યાર્થીઓ આજે એડમિશન મેળવશે નહીં એમના માટે જે છે એ ઓફલાઈન એડમિશનની તક જે છે એ આપવામાં આવશે નહીં. શિક્ષણ વિભાગ દ્વારા ઓફિશિયલ પરિપત્ર કરી અને ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ પ્રમાણે આ વખતે ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવશે નહીં. દર વખતે કેવું હતું કે પહેલાં ઓનલાઈન એડમિશનના જે છે એ દસથી બાર રાઉન્ડ બહાર પાડવામાં આવતા હતા, છતાં પણ જે વિદ્યાર્થીઓ રહી જતા હતા એમના માટે જે છે એ ઓફલાઈન એડમિશન માટેના રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવતા હતા. પરંતુ આ વખતે શિક્ષણ વિભાગ દ્વારા ઓફિશિયલ પરિપત્ર કરી અને ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે આ વખતે જે છે એ ઓફલાઈન એડમિશન રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે નહીં, જે છે એ ઓનલાઈન રાઉન્ડ જ બહાર પાડવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હતું એમના માટે જે છે એ આજે છેલ્લો દિવસ છે. હવે પછી એમને એડમિશનની એક પણ તક જે છે એ મળશે નહીં. ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીના હિતમાં કોઈ નિર્ણય લેવામાં આવે તો તમને જે છે એ ફરીથી રજિસ્ટ્રેશન કરવાની અને એડમિશનની તક જે છે એ મળી શકે છે. જો એવી કોઈ પણ અપડેટ આવશે તો એના માટે તમે HNGU Study Point YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. હવે આપણે જોઈએ કે બીએડ અને એમએડના કોર્સ માટે જે છે એ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે, તો એ અંગે તમે જોઈ શકો છો. સેન્ટ્રલાઇઝ એડમિશન પ્રોસેસ અંતર્ગત બીએડ અને એમએડનો સ્પેશિયલ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે.
જે અંતર્ગત એડમિશન રાઉન્ડ ટુ અગિયાર સાત બે હજાર પચીસ, તો જે છે એ બીએડ અને એમએડની અંદર તમારે એડમિશન મેળવવાનું હોય તો રાઉન્ડ ટુનું મેરિટ લિસ્ટ જે છે એ આજે જાહેર કરી દેવામાં આવશે. ઘણી બધી કોલેજો દ્વારા જે છે એ એડમિશન માટે મેરિટ લિસ્ટ છે ઓલરેડી જાહેર કરી દેવામાં આવ્યું છે. જે પણ વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ હજુ સુધી શો ના કરતા હોય એમણે બપોરે બાર વાગ્યા સુધીમાં વેઇટ કરવાની છે. એમનું જે છે એ મેરિટ લિસ્ટ ચોક્કસથી આજે જે છે એ જાહેર કરી દેવામાં આવશે. તો બીએડ અને એમએડ વગેરે જેવા તમારે પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સની અંદર એડમિશન મેળવવાનું હોય તો બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ ઓલરેડી ઘણી બધી કોલેજો દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. જે પણ કોલેજો દ્વારા બાકી છે એમના દ્વારા ચોક્કસ બપોરે બાર વાગ્યા સુધીમાં જાહેર કરી દેવામાં આવશે. સાથે સાથે આપણે વાત કરીએ તો જે છે એ અહીંયા તમે જોઈ શકો છો એલએલબીની અંદર એલએલબીની અંદર પણ પ્રવેશ રાઉન્ડ જે છે એ એકનું દસ સાત બે હજાર પચીસના રોજ જે છે એ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જે વિદ્યાર્થીઓનું પ્રવેશ રાઉન્ડ એકની અંદર નામ આવી ગયું હોય એમને જે છે એ અગિયાર સાત બે હજાર પચીસ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો એમને પણ આજે સાંજે ચાર વાગ્યા સુધી કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. એલએલબી માટે બીજો અને અંતિમ તબક્કાનું મેરિટ લિસ્ટ તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. બીએડ અને એમએડ એડમિશન માટે જે છે એ આજે બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ આવી ગયું છે. એલએલબી એડમિશન માટે જે છે એ ઓલરેડી ગઈકાલે જે છે એ પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે જે છે એ આપણે પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન માટે જે છે એ મેરિટ લિસ્ટ ક્યારે આવશે એના વિશે વાત કરી લઈએ. તો એ અંગે પણ જે આ ઓફિશિયલ પરિપત્ર છે એ હું તમને અહીંથી એકવાર શોધી લઉં છું, પછી હું તમને એના વિશેની ઇન્ફોર્મેશન આપી દઉં છું. Schedule of the second phase of the admission post graduation program, જે અંતર્ગત તમે જોઈ શકો છો પ્રથમ રાઉન્ડ જે છે એ પૂરો થઈ ગયો છે, જેનું મેરિટ લિસ્ટ આઠ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યું હતું અને નવ તારીખ જે છે એ કોલેજની અંદર એડમિશન મેળવવા માટેની છેલ્લી તારીખ હતી. અને પ્રવેશ રાઉન્ડ છ એટલે કે જે વિદ્યાર્થીઓને કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું હોય એમના માટેનું મેરિટ લિસ્ટ અગિયાર સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તમે લોગિન કરીને જોશો તો કઈ પ્રકારનું ડેશબોર્ડ દેખાડશે એ પણ ચલો હું તમને ફટાફટ દેખાડી દઉં છું. જે પણ વિદ્યાર્થીઓ આ રીતે જે છે એ ડેશબોર્ડ પર લોગિન કરશે એમના જે છે એ તમામ સ્ટેપ આ રીતે કમ્પ્લીટ થયેલા હશે તો જ એમને આ રીતે જે છે એ ઓફર આપવામાં આવશે. Payment, profile, academic, choice, submit અને વેરીફાઈ, આ છ એ છ તમારા બોક્સ છે એની અંદર ગ્રીન ટેગ હશે તો જ તમને આ રીતે જે છે એ ઓફર આપવામાં આવશે. તો જે છે એ જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે જે છે એ યુનિવર્સિટી નેમ અને પછી છેલ્લે એક ઓપ્શન આવતો હશે કન્ફર્મ ઓફર. જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે જે છે એ રાઉન્ડ પાંચનું મેરિટ લિસ્ટ આ રીતે આવી ગયું છે. જે વિદ્યાર્થીઓને બીએડ અને એમએડ માટે એડમિશન મેળવવાનું છે એમના માટે પણ જે છે એ આ રીતે ગમતી કોલેજ કોલેજની સામે કન્ફર્મ ઓફર એવું લખીને આવી ગયું છે. જે વિદ્યાર્થીઓને એલએલબીની અંદર એડમિશન મેળવવાનું છે એમના માટે પણ જે છે એ merit list આવી ગયું છે. તો ગમતી કોલેજ દ્વારા તમને જે છે એ કન્ફર્મ ઓફરનું બટન જે છે એ આપી દેવામાં આવ્યું હશે. સાથે સાથે જે વિદ્યાર્થીઓને કોલેજ પૂરી થઈ ગઈ છે અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું છે એમના માટે પણ જે છે એ મેરિટ લિસ્ટ બીજા રાઉન્ડનું જાહેર થઈ ગયું છે અને એમને પણ આ રીતે જે છે એ કન્ફર્મ ઓફર જે છે એ આવી ગયું હશે. તો આ રીતે જે છે એ અનુસ્નાતક કક્ષાએ એડમિશન માટે બીજા તબક્કાનું, બીએડ અને એમએડ એડમિશન માટે બીજા બીજા રાઉન્ડનું, LLB admission માટે પ્રથમ રાઉન્ડનું અને જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે જે છે એ પાંચમા અને અંતિમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ રીતે તમે લોગિન કરી અને તમારું મેરિટ લિસ્ટ જાહેર જે છે એ ચેક કરી શકો છો. કન્ફર્મ ઓફર પર ક્લિક કર્યા પછી તમારે જે છે એ તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી નાખવાનું છે અને તમે એ ઓટીપી અહીંયા નાખશો તો તમે જે છે એ ઓફર લેટર પણ અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. તમારે એ ઓફર લેટર લઈ અને જે તે કોલેજ ખાતે તમારે એડમિશન મેળવવાનું હોય ત્યાં જઈ જરૂરી ડોક્યુમેન્ટ અને જરૂરી ફી જમા કરાવી અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે કોલેજ એડમિશન અંગે જે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.